ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા શાળાને ફાયર સેફ્ટી NOC લેવા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સરકારના તમામ વિભાગ હરકતમાં આવ્યા છે અને ફાયર અને સેફ્ટી માટે તપાસના ધમધમાટ શરૂ કર્યો. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા શાળાને ફાયર સેફ્ટી NOC મેળવી લેવા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો. ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવશે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને શાળા સલામતી માટેનું ચેક લિસ્ટ જારી કરવામાં આવ્યું. આવનાર દિવસોમાં ચોમાસા દરમિયાન વાવાઝોડા અને ગાજવીજ સાથે વરસાદથી વિદ્યાર્થીઓની સેફ્ટી માટે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો. અધિકારીશ્રીઓના દિન બેમાં શાળાની આકસ્મિક મુલાકાતે જશે, જે સંદર્ભે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને ફાયર સેફ્ટી અંતર્ગતની તમામ માહિતી લેવામાં આવશે. વધુમાં ફાયર સેફ્ટીની NOCની મુદત પૂર્ણ થઈ ગયેલ હોય તેમને સત્વરે રિન્યુઅલની દરખાસ્ત કરવી અને તે અંતર્ગતમાં તમામ જરૂરી સાધનિક કાગળો શાળા કક્ષાએ ઉપલબ્ધ રાખવા જેવી આવનાર અધિકારી તેની ચકાસણી કરી શકે છે. આગામી દિનોમાં વર્ષા ઋતુ અને વાવાઝોડા સંદર્ભે આપની શાળાની સલામતી અન્વયે શાળા જાનમાલને નુકસાન ન થાય તેમજ વિદ્યાર્થીઓની સલામતી જળવાય તે અંતર્ગત આગોતરું આયોજન કરી તકેદારીના પગલાં લેવા સૂચના અપાઈ હતી.
અત્રેની તમામ શાળાઓમાં તકેદારી અને સાવચેતીના પગલાં રૂપે એક સઘન ચેકિંગ હાથ ધરાયું છે. તાલુકાવાર ટીમો અમારા અધિકારીઓની બની ગઈ છે અને આ ટીમો આકસ્મિક મુલાકાત લઈ અને રેન્ડમ ચકાસણી કરશે. દરેક શાળાઓમાં દરેક શાળાઓના ફાયર NOCના પ્રમાણપત્રો ચકાસવામાં આવશે. દરેક શાળાઓની અંદર આકસ્મિક આગના બનાવને પહોંચી વળવા માટે કેટલી સુવિધાઓ છે, એક્સપાયરી ડેટવાળા કોઈ સાધનો છે કે કેમ તેની ચકાસણી કરશે અને તે તમામ શાળાઓને સૂચના પણ આપી દેવામાં આવી છે કે ફાયર NOCના સર્ટિફિકેટ અદ્યતન મેળવી લેવા, ફાયરના સેફ્ટીના જે સાધનો છે એ પણ જો એક્સપાયરી ડેટવાળા હોય તો એને દૂર કરવા અને નવા સાધનોની ખરીદી સત્વરે કરી લેવી. ઉપરાંત આગામી સમયમાં ચોમાસું પણ આવી રહ્યું છે એટલે ડિઝાસ્ટર મેનેજમેન્ટની સૂચના પણ આપી દેવામાં આવી છે. કોઈ શાળાઓમાં બાંધકામ ચાલતું હોય કે દિવાલ તૂટી પડેલી હોય કે જર્જરિત ઓરડાઓ હોય તો એવા ઓરડાઓ સ્કૂલો શરૂ થાય એ પહેલાં તોડી પાડવા અથવા તો એનું રિનોવેશનનું કામ શાળા શરૂ થાય એ પહેલાં પૂર્ણ કરી દેવાની સૂચના આપી દેવામાં આવી છે અને મારી ટીમો આ અઠવાડિયા દરમિયાન દરેક શાળાઓમાં ચેકિંગ કરશે.